રાજ્યમાં મેઘરાજાની મહેર યથાવત રહેશે. રાજ્યમાં ભારે વરસાદને કારણે આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા અને પાટણમાં ભારે વરસાદ રહેશે. સાબરકાંઠા, મહેસાણા અને નર્મદામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, વલસાડ અને તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડા, આણંદ, પંચમહાલમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લીમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી. સૌરાષ્ટ્રમાં 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેશે. સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, જૂનાગઢ અને અમરેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, દીવમાં વરસાદ વરસી શકે છે. આ તરફ સૌરાષ્ટ્રમાં ભાવનગર, મોરબી, દ્વારકામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે.